મહાત્મા ગાંધી કે જેમનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ આપણા ગુજરાતના પોરબંદરમાં થયો હતો. આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી અહિંસક ચળવળ દ્વારા મુક્તિ અપાવી અને ભારત દેશમાં એક જનજાગૃતિ જો જગાવી હોય તો એ આપણા આ રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધી, જેમને આપણે સૌ બાપુના હુલામણા નામથી ઓળખીએ છીએ. લોકોને ભેદભાવ વગર એક સાથે બધા એક જ રીતે એક સમાન જીવન જીવી શકે, સાથે સાથે સત્ય પ્રત્યેનો તેમનો આગ્રહ અને આપણા દેશને આઝાદી અપાવવા માટે અહિંસક ચળવળ દ્વારા તેમણે અંગ્રેજ સરકારનો દમ તોડી દીધો હતો. અહિંસકની ચળવળ દ્વારા એમણે અહિંસા અને સત્યના માર્ગે ભારત દેશને આઝાદી અપાવી હતી. તો વિદેશમાં પણ જ્યારે રંગભેદના કાયદાનો તેઓ ભોગ બન્યા હતા ત્યારે પણ તેમને અવાજ ઉઠાવ્યો હતો. ખરા અર્થમાં ભારત દેશના નાગરિકોને પોતાને આઝાદી માટે જે જ્યાંથી છે ત્યાં આઝાદી માટે લડત આપી શકે છે, પછી તે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ હોય કે પોતાના બાળકને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સ્વતંત્ર ભારતમાં ભવિષ્યનું ભારત બને તે માટેના એજ્યુકેશનની દિશા માટેનું પ્રયાણ હોય, દરેકે દરેક ક્ષેત્રમાં આદરણીય ગાંધી બાપુ દ્વારા આપણને સૌને ઘણા આદર્શો આપ્યા, જે અત્યારના હાલના સમયમાં પણ ખરા અર્થમાં સૂચક છે.